ડીસામાં ઉનાળાની શરૂઆત સાથે જ પાણીજન્ય થતા રોગોને અટકાવવા માટે આરોગ્ય વિભાગ, નગરપાલિકા અને પોલીસની સંયુક્ત ટીમોએ સેનિટેશન રાઉન્ડ આયોજન કર્યું હતું. શહેરમાં અલગ અલગ અગિયાર ટીમોએ ફરસાણ, ઠંડા પીણા અને ખુલ્લામાં વેચતા નાસ્તાવાળાને ત્યાં તપાસ કરાઈ હતી. ઉનાળાની શરૂઆત સાથે જ પાણીજન્ય રોગચાળામાં વધારો થતો હોય છે અને તેના કારણે લોકોને ઝાડા ઉલટી જેવી બીમારી થતાં હેરાન થવું પડે છે. ત્યારે આ રોગચાળાને અટકાવવા માટે આરોગ્ય વિભાગે સેનિટેશન રાઉન્ડનું આયોજન કર્યું છે અને ડીસા તાલુકા હેલ્થ વિભાગ, નગરપાલિકા અને પોલીસની સંયુક્ત ટીમોએ જાહેરમાં નાસ્તા અને ફરસાણ વેચતા લારી દુકાનદારો, હોટલો અને ઠંડા પીણા વેચતા દુકાનદારોને ત્યાં તપાસ હાથ ધરી છે. આ તપાસમાં આરોગ્ય વિભાગના ચુમ્માલીસ, નગરપાલિકાના અગિયાર અને પોલીસના અગિયાર કર્મચારીઓ જોડાઈને શહેરના વિવિધ જગ્યાઓ પણ તપાસ ચલાવી હતી. તેમજ અખાદ્ય ચીજવસ્તુઓ વેચતા અને અશુદ્ધ પાણી મળી આવતા વેપારીઓને દંડ કરવામાં આવ્યો હતો. આ અંગે ડીસા તાલુકા હેલ્થ અધિકારી પીએમ ચૌધરીએ જણાવ્યું હતું કે જિલ્લા આરોગ્ય અધિકારીની સૂચનાથી ઉનાળામાં પાણીજન્ય રોગચાળાને અટકાવવા માટે સેનિટેશન રાઉન્ડનું આયોજન કરાયું હતું, જેમાં આરોગ્ય વિભાગ, પોલીસ કર્મચારીઓ અને નગરપાલિકાના કર્મચારીઓની અલગ અલગ અગિયાર ટીમોએ શહેરમાં હોટેલ, લારી ગલ્લા અને ઠંડા પીણા વેચતા સ્થળોએ તપાસ કરી હતી, જેમાં અશુદ્ધ પાણી કે શુદ્ધ ખોરાક વેચતા હોય તેવા લોકો સામે કાર્યવાહી કરાઈ હતી.
શું નામ તમારું?
મારું નામ ગણેશભાઈ,
ગણેશભાઈ, તમારી દુકાન ક્યાં આવેલી?
દુકાન બગીચા, કોલેજ રોડ, ડીસા.
કેટલા સમયથી ચલાવો છો આ દુકાન?
અમને પંદર એક વર્ષ થઈ ગયા ને. હા, બસ મીઠાઈમાં ને ફરસાણમાં શોખી વસ્તુ.
શું શું વેચો છો અહીંયા? આજે અહીંયા જે અધિકારીઓની ટીમ આવી હતી, એમના તપાસ દરમિયાન તમારા અહીંયાથી લાડુની અંદરથી ફૂગ નીકળી છે, મીઠાઈ અંદરથી એવું નીકળ્યું છે.
હા, પણ સાહેબ અમે નથી રાખવા માંગતા હતા, પણ તોય એમ દેખો ભાઈ ઉનાળાનો ટાઈમ છે, કદાચ એક બે વસ્તુમાં આવી ગઈ, અમે બા અમે બી નથી વેચવા માંગતા એવી વસ્તુ, બહાર જ કાઢી દઈએ એવી વસ્તુ.
તો તમારે અંદર પડી.
પણ એ બહાર કાઢી દીધી સાહેબ, બધે પતી ગયું એમ નથી એમ.
તો પેલા સાહેબોએ ફેંકી, અધિકારીઓ ફેંકી.
પણ અમે બી બહાર જ ફેંકવા માંગીએ, નથી રાખતા, અમારે ધ્યાન તો બહાર હોય, બીજું શું એમનો મતલબ હોય એવો
એમની આટલી મોટી દુકાન લઈને બેઠા છો તો તમારા ધ્યાનની બહાર છે.
નહીં. ધ્યાનમાં તો થોડો ઘણો રહે યાર, ધ્યાન સ્ટાફમાં હોય એવું ધંધા છે નહીં કરો, અમે બી નથી રાખવા માંગતા હતા
આટલી મોટી દુકાન છે, બજાર વચ્ચે વચ્ચે બહુ ગ્રાહક તમારા ત્યાં આવે છે, તો આવું વસ્તુ ખવડાવવાની છે?
વસ્તુ. અમે નહીં ખવડાવ સાહેબ, આવું ખોટું વસ્તુ કોઈ ના કરે, ખોટું કોણ કરે, ખોટું કોઈ ના કરી શકે.
કોઈ એવું મોટું કંઈ જાનહાની થશે, બીમાર થશે લોકો, તમારે ત્યાંથી ખાધેલું હશે.
હા, તો એ ગુનાગાર તો દુકાનદાર જ બને ને.
હા,
હા, એનો ગુનાગાર તો દુકાનદાર જ બને ને, બીજો તો કોણ બની શકે?
હવે તમારે ત્યાંથી તો બહુ બધી વસ્તુ નીકળી છે કે જે ફૂગ વળી ગઈ, અંદરથી બાલ નીકળ્યા છે, લાડુ અંદરથી બાલ નીકળ્યા છે, એવું ખવડાવો?
બાલ તો સાહેબ ના ના આવું ના ખડાઈએ સાહેબ.
અમારી પાસે શૂટિંગ બી છે કે અંદરથી બાલ હતો એવું. હા,
ઓકે સાહેબ, ધન્યવાદ. હું ના કહી કોઈ શું કરીએ,
એવું એવું કેમ ખવડાવો છો બાલ વાળું?
આવું નહીં ખડવા મોંઘે કોણ, કોઈ ના મોંઘે સાહેબ, આવું તો કોણ મોંઘે?
તો નીકળ્યું કેવી રીતે અંદર?
તમે કોઈ નથી ખવડાવતા, તો જ્યાં બને છે ત્યાં સફાઈ નથી રાખતા, ધ્યાન નથી રાખતા,
પણ હવે આ દેખો, આ દેખો સફાઈ તો હું અત્યારે વારના સફાઈ જ સફાઈ કામ ચાલતું હતું, હજી હજી મારો સફાઈ જ ચાલે છે અહીંયા.
તો પછી આ લાડુની અંદરથી બાલ નહીં ક્યાંથી આવે?
દેખો હવે તો મારે મગજથી બહાર હોય, બીજું શું કરીએ?
તો પણ ખવડાવી દેવાનું, તમારે મગજ બહાર ના હોય અંદર.
ના ખવડ ના ખવડાવીએ ને, અમારે ધ્યાનમાં હોય તો હાલી બી નહીં.
તમારા મગજના બહાર હોય એનો ભોગ લોકોને બનવાનું.
ના બની ને કાકા, ના બની સાહેબ કદી.
મોટા ભાગની મીઠાઈની અંદર ફૂલ હતી, જે ફૂગ કહેવાય એ હતી, ને એના કારણે ઝાડા ઉલટી થાય ને લોકો બીમાર થઈ શકે. જવાબદાર તમે લો છો?
હા સાહેબ, શું કરીએ? માફ કરીએ, બીજું શું કરીએ?
હા.
નથી કરવા માગતા પણ હવે થાય તો અનુભવ માફ કરીએ, બીજું શું કરીએ? અમે ગુનાગાર છીએ, બીજું શું કરો?
Okay sir. આજે ડીસા શહેરમાં માનનીય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી બનાસકાંઠાની સૂચનાથી સેનિટેશન રાઉન્ડનું આયોજન કર્યું છે, જેમાં અગિયાર ટીમો કામ કરી રહી છે. દરેક ટીમમાં આરોગ્યના કર્મચારીઓ સાથે સાથે પોલીસ કર્મચારીઓ અને નગરપાલિકાના કર્મચારીઓ પણ છે. આ સેનિટેશન રાઉન્ડનો મુખ્ય હેતુ એ છે કે લારી, ગલ્લા અને હોટલ્સમાં જ્યાં પીવાનું પાણી શુદ્ધ ના હોય અને ખાવાનું, નાસ્તાનું જે વસ્તુ હોય છે એ દૂષિત હોય તો એનાથી પાણીજન્ય રોગો થવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે એને નિવારવા માટે અને લારી, ગલ્લા અને દુકાનવાળાઓમાં આરોગ્યના સંસ્કાર આવે તે માટે આ આજે ચેકિંગનું આયોજન કર્યું છે. એમાં જે જથ્થો અશુદ્ધ અને ખાવાને યોગ્ય નહીં હોય તો એનો પણ નિકાલ કરવામાં આવશે, સાથે સાથે યથાયોગ્ય દંડ પણ કરવામાં આવશે. અને આજે એની સાથે નેશનલ ટોબેકો કંટ્રોલની ટીમ પણ સાથે છે. એમાં જ્યાં જાહેર જગ્યા ઉપર તમાકુ ચાવવાનું અથવા જે ધૂમ્રપાન કરવાનું જો પકડાશે તો તેમાં પણ દંડ કરવામાં આવશે. એ એ રીતે આજે કામગીરી પૂર્ણ કરીશું.